હર્ષદ ભુવાની લાવરી બંદૂકની ગોળી આવો ગુણ પ્રભુ મારા. બાપો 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 જય મોહણી, જય મોહણી, જય મોહણી, જય મોહણી, જય મોહણી. માં જગતમાં ભાઈ ભાઈ દરેકને નમ્ર વિનંતી, બધા બેહી જાઓ. દરેકને નમ્ર વિનંતી કે બધા નીચે બેહી જાઓ, એટલે સાઉન્ડ નો અવાજ સંભળાય અને bhuvaji બોલે એ બધો સંભળાય. શાંતિથી બધા ભાઈ હોંભળો.
એ ભાઈ લ્યો, દરેકની જે સભાની છે. લ્યો, એ વેળાએ મારે હર્ષિદીના રોમ ખમા કહેશો ભાઈ.
જય જય તારી
એ ભાઈ લ્યો, આજની વેળા મારા પ્રભુના રોમ કહેશો, મારા દીવાના ભગવાન કહેશો.
વાહ જયદીપભાઈ.
લ્યો ભાઈ કૌશલભાઈ, લ્યો મોડવો તમારો નશીલો હુનાનો થઈ ગયો એવું હું હરસિદ્ધિ માતા કહું છું. લ્યો ભાઈ, અને કડે કડે આ ફૂલને ફરી કેળી નાખી લઉં તો મારું દેરનું વેણ છે, હું સભાની માતા એવું કહું છું ભાઈ. એ આજ પાંચ ઓગળીએ ફોન કર્યું છે, મારા શંકરના ચોપડે નો લખાવું તો મારું દેરાનું વેણ છે, હું કાળા કળજગનું દેરું છું. લ્યા ભાઈ.
માયાવો ને વો દેરાયાવો ને.